લાઇટ બધા ફોક્સ લાઇટ ચાલુ કરી દઈએ આપણે ફેક્સ એટલે એક દીવડા અને બધા ઉભા ન થતા પાછળ બેઠા એટલે બધું આખું અસ્તવ્યસ્ત થઈ જશે પાછળ બેઠા બેઠા તમે અને એમની આરતી પણ આપણે એની સાથે હા પરની વાર આવશો

મરદા મરદ માણસ અને દાતાર ભાન નો જેને કહેવાય એવા ઉપેન્દ્રજીભાઈ ચાવડા ને એમની સાથે આખી ટીમ એમનું પણ અહીંથી સ્વાગત છે અમારા યુવરાજભાઈ યુવરાજસિંહ જાડેજા પધારો જાડેજા સાહેબ અને કિશોરસિંહજી ભાઈ થી લઈ અને બધા અહીંયા અમારે ડાયા ભાઈ અને જેમ શેરા દેખાતા જાય સંતોષભાઈ અને બધા જ મહેમાનો યુવરાજ સાહેબ પધારો પધારો એમની સાથે પધારેલા બધા જ મિત્રો સંતોષભાઈ આવો આવો મારો બાપલીઓ આ પધાયનું આઈથી અમે સ્વાગત કરીએ છીએ એટલે દેહો ટીમે બેઠા છે છે કણે રજે દે જેનું ઉદળું જીવન છે ઉદળી પરંપરા છે ધર્મના જેને આપણા થાંભલા કહેવાય જ્યાં આવી મારો અને તમારો જીવ ઠરે છે આત્મો ઠરે છે એવી આપણી આ દેહાણ જગ્યાઓ અને એવા જ આ કાનજી બાપા અને નામદેવ ભગત ભલે યુવાન સંત છે પણ જેનું સમાજ માટે અને દરેક સમાજ માટે શિક્ષણ માટે અને રોટલો દેવામાં અને સમાજ માટે મારે કઈ કરવું છે એવી એક ભાવના લઈ નીકળેલા આપણા પૂજ્ય સંત નામદેવ ભગત એટલે આજનો આનંદ કેવો છે લાડુદાનજી બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં કેવું હોય તો નગા લાખા ના ઠાકર બોરુ ના ટીમે બેઠા છે આ ખુમાર વાળી આખી ભાલ ધરતી છે અને જ્યાં ઠાકર હજુરા હજુ બેઠો હોય અને એ ઠાકર જેની વિનંતી એવો હર નાદ કરી શ્રાવણ પવિત્ર માસ છે દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે ગ્વાલીનાથ ભગવાન સુધી આપણો નાદ પુગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો હર હાર હર આઈ બધાય મહેમાનો આવ્યા બધાયના જેમ ચહેરા દાખાતા જાય અને પરમાણે હું આપ બધાયને કહેતો રહીશ અમારે સ્ટેજ ઉપર અમારે બાબલુ મામા અળવ એ પણ બિરાજમાન છે ગુરુ બિરાજમાન છે આપ બધાય એવા ધુરંતર બધા કલાકારો સરસ રીતે અમારા સંતવાણીનું ગૌરવ છે એવા મનહલદાન ભાઈએ ખૂબ લહેર કરાવી એવો જ બિરજુ ભાઈ બારોટે અકાબા સરસ સંચાલન કરે છે અને આપણો મીઠડો મામો એટલે દેવાત મામા એમની પણ અહીંયા હાજરી છે અમે બધાય અને એવો એક તરવરિયો યુવાન જેને એક એક ગીતો થી યુવાન હૈયામાં રૂડા હર કરી લીધા છે યુવાનના હૈયામાં એવો અમારો પરેશદાન છે એને પણ આપણે સાંભળવાનો છે આ બધાને આપણે લહેર કરવાની છે એટલા માટે તી ઉમંગ ડોલે હાયા આલાલ ભાઈ તગડદાન તગડદાન પખાજ તગડદાન થઈ થઈ સમાજ તગડદાન તગડદાન દુકાદ દુકાદ તન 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 ને એ હરિ હર નાજુબે મે તિત સદ સુરબે ને થર ગડ ગડ ફેદ ફેર મત વર્ Vai lá. Bapô, Bapô! Bapô, bapô! મેરુ ભાઈ સાદુ મારુ હાલ વડોદરા અને અસ્તક વાલમભાઈ ભાઈ બેચર મારુ વડોદરા એમના તરફથી આયા એકાવનસો રૂપિયા આપવામાં આવે છે ખૂબ ખૂબ ધન્યવાદ અહીંયા આપ બધા જે ગોળ રૂપિયા અહીં ડોનેશન આપી રહ્યા છો આપ બધા આપ જાણો છો અહીંયા રોટલો છે અહીંયા આપણે ધર્મનું એક સ્થળ અદ્ભુત સ્થળ છે જ્યાં આવીને મને તમને કંઈ આત્માને પણ પોરો મળે છે એવી આ ધરતીમાં હું તમે બેઠા છે ને એમાં ખાસ કરીને હું રાજી થાઉં છું આ વાત કરતા આપના આગળ કે જે મારા મિત્ર અહીંયા આવ્યા છે ઉધરસિંહભાઈ એમણે એ તો ખૂબ સારા કામ કરતા જ છે આપ બધા જાણો છો સમુલગન સમાજ સેવાના બ્લડ ડોનેશન આસ્થા ફાઉન્ડેશનના બેનરની બધું કરે છે અને એકસો ને અગિયાર દીકરીના વિવાહ કરે છે સમૂહ લગ્ન કરે છે અને એકવાર આપણે વધાવી તાળી વરહોવરે આવું કરતા જ છે છીએ આ વખતે કરે છે એમાં મામેરા છે ને દીકરીઓના એ નામદેવ ભગત બોરુ ધામ તરફથી આપવામાં આવે છે એટલે જોરદાર તાળીથી આપણે વધાવી આ કામ અદ્ભુત અને સરાહનીય કામ છે આવા રૂણા કામ આપણે બધાય મળી અને કરતા રહીએ એટલા માટે મારા સમયમાં પ્રસંગ એકાદ ગીત છપાખરા જે કાંઈ એક બે આગળ રજૂ કરવું છે આ બધા જે અહીંયા આપો છો એવી ઉજળી ગાદી છે અહીંયા જગત ની નજર ની સામે સારા કામ થાય છે અને સારી રીતે પૂજ્ય બાપુ વાપરે છે અહીંયા આપ જાણો છો સમાજ માટે આપણું બેહવાનું ઠેકાણું છે અને આપ સરસ રીતે બધા આપી રહ્યા છો ઘોળ કરી રહ્યા છો પણ મહાદેવ ભોળિયાનાથને એટલા માટે હું વધારે તમને હેરાન નહીં કરું પણ અડધી મિનિટ ત્રીસ સેકન્ડ માટે જેટલા છેલ્લે ઊભા ન્યા સુધી આ બે બાજુ ઉભેલા બધા આપ મને ત્રીસ સેકન્ડ માટે એવો તાલ આપો કારણ કે નગા લાખાનો ઠાકર જ્યાં બોરુમાં બેઠો હોય અને દર્શન જેને પહેર્યા હોય કાન અને એ શિવ નું જ રૂપ કહેવાય કૃષ્ણ નું કયો તો કહેવાય શિવ નું કહેવાય અને શિવ છે એ હવે અખિલ બ્રહ્માંડ નો માલિક ભગવાન કૃષ્ણ કનૈયો છે એનો જન્મોત્સવ ઉજવાઈ ગયો હોય બાર પછી આ સમય થાય એટલે ભોળો નાથ પણ જરૂર આવે અહીંયા એમના દર્શન કરવા માટે એટલે અડધી મિનિટ ત્રીસ સેકન્ડ થી વધારે હેરાન નહીં કરું બે હાથ ઊંચા કરીને હમણાં તાલ વાગી એટલે મને એવો અહીંથી બે હાથ ઊંચા કરીને તાલ આપો કે એક આખો ભક્તિ નો અહીંયા માહોલ બહુરૂ ના ટીબે થવો જોઈએ એટલા માટે

सममममम नंदी पल्लरी जरेीी लो लवी शिवनारी विराजमान मूर्धाने दगा दगा तगा तगा कलाक कलाक पट पावते किशोर चंद्र सहक प्रति प्रति क्षणा मम धरा धरय नंदी ने विलास बंद बंदुरा सुरा गंत संत ते प्रमोद मान मान कृपाक ताक्ष धोरण निरुत दूर दरापते पछी दिगंबरे मनो विनोद में તું વસ્તુને વિનો વસ્તુ નહીં વિનોદ નહીં વસ્તુનો ધન્યવાદ અભા

બેઠા છે હાલરડા પણ અહીંયા ફરમાઈશ આવી ગઈ છે બે બે ત્રણ કડી આગળ જતા અમે લઈ લેશું પણ ધન બોરુની ધરતી અહીંયા ધનશે બોરુ ની ધરતી અને ગા લાખાનું નામ પણ થીંગું થીંગું તમારો ધા એને તે તો ન જ નામ દે લાકડી પણ લઈ શકે ડાંગ લઈ શકે રોટલો પણ ખવરાવી શકે અને ધરતી ને જરૂર પડે ને તેથી ધરતીમાં માં લોહી શીખવા માટે પણ તૈયાર થાય ઠાકરના માટે રાષ્ટ્ર માટે દેશ માટે અને એની વાતો કરવા અમે આવ્યા છે અમને સમય મળે એ પ્રમાણે અમને આજ કહું તૂટે છે કહ તૂટે કડિયા તણી ને અંગની ઉનડિયા પછી હામીવી હામે ના મોજ તાહળી મોડિયા હો એવા મોજ ના તોરા છૂટે છે આજે અમને બધાય એટલા માટે અહીંયા કૃપાનો વરસાદ બધાય ઉપર નગા લાખાના ઠાકર વરહાવતા રહીએ અને વરસાદ કેવો વરહાવતા રહીએ અહીંયા થી કેવું એ ગીગા બારોટના શબ્દોમાં તો વાદળા કાળા ધોબળા નંબારે જોકે ધસુ હોતો રાતી માથે ઉતર્યા ધરાર થતો ધીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ ધારા મેઘ રાજા મંડાણા છેડ્યા નશાઢી વાદળા કાળા ધોબળા નંબારે જોકે ધસુ હોતો રાતી માથે ઉતર્યા ધરાર થા તો ધીગોરા બોરડા માથે વાહરી મંડાણી જડી હેગ ધારા મેઘ રાજા મંડા તું જાડા ફેલી અગ તોલતા તો ખાડા વાળા માહ ભાળા ફરીતા હવે હા સામી વાળા છે નો માલિક દ્વારકાધીશ નામ લઈ અને હયામાં વાઇબ્રેશન આવે એવો આપણો દ્વારકાવાળો વાળો ગોકુળ તજી મથુરા તજી અને સાગર કિનારે જઈ વસ્યો ત્યાં પણ પ્રભુને મારવા જોતા જરા સંધના થશા ઈ દ્વારકા દેશ કુરુક્ષેત્ર ના મને અને તમને અર્જુન ને સંબોધી અને એમ કીધું કે તું 10 ડગલા ભરે એટલે હું 50 ડગલા ભરવા માટે તૈયાર છું એના માટે અમારા મહાત્મા ઈશ્વરદાસજી કહે છે શું ઘણી બધી છે અમને સમય આવશે એ પ્રમાણે અમે લેતા જાઉં પણ ਆੜਿਆ ਹਲਦੀ ਮੈਦਾਨ ਮਾਤੇ ਅਬ ਲੋਨੀ ਝੋਜ ਹਾਵੇਂ ਵਾਰ ਵਾਰ ਹਾਇਆ ਸਾਹੀ ਝੋਗ ਲੋਨੀ ਝੋਜ ਮਾਤੇ ਇਕਲੋ ਟਾਟਕੋ ਰਾણો اٹਕੋ ਇਕਤਾਈਨਾ ਦਫੂਨਾ ਮਟਾਣ ਕਾਇੜਾ ਰਾਤ